રાલીસણા ગામે તળાવમાં અસંખ્ય માછલીઓના મોત, જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ વિસનગરના રાલીસણા ગામે આવેલા તળાવમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ જોવા મળતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે. ગામ લોકો અને જીવદયા પ્રેમીઓના જણાવ્યા મુજબ ગામની આસપાસના કેટલાક લોકો દ્વારા નજીકમાં આવેલી વાડીઓમાં પ્રસંગો દરમિયાન વધેલો એઠવાડ અને પ્રદૂષિત કચરો નાખવામાં આવે છે, જેના લીધે માછલીઓના મોત થયા છે. તળાવનો એક ભાગ માછલીઓના મૃતદેહોથી ભરાઈ જતા દુર્ગંધ પણ ફેલાવા પામી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.